તો હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. હું પણ મજામાં જ છું. તો આપણે પાછા આજે ફ્રેન્ડને લઈ અને નીકળી ગયા છીએ ફરવા માટે. આપણે ક્યાં જવાના ભાઈ?
કોટેશ્વર નારાયણ સરોવર.
વાહ ભાઈ વાહ. તો આજે આપણે જઈશું કોટેશ્વર નારાયણ સરોવર અને આપણે ફરવા માટે જઈએ છીએ. અને આમ ગણીએ તો આપણે ગુજરાત અને કચ્છનું છેલ્લું ગામ પાકિસ્તાન માટેનું કાલે લખપત ગયા હતા અને આજે જઈશું આપણે કોટેશ્વર. તો ચાલો જઈએ કોટેશ્વર.
ત્યાં બેઠા છે બેટા બાપુ. ઓ my God, આ તો
તો મિત્રો આપણે તો નીકળી ગયા એ ગાડી લઈને, તા તો આપણે આગળ થાર થઈ ગઈ. તો આપણે થાર હાર જવાય નહીં ભાઈ, આપણે તો બોલેરો છે એટલે બોલેરો આપણે બહુ બગાડે ને, આપણે માપે માપે ઈતે રહેશે ઈતે રહેશે આગતા આગતા જવા દઈશું. અને થાર વાળા તો ભાઈ દબાવી દેખાતોય નથી. આ તમે ખાલી વરસાદ થયો એટલે વાતાવરણ જોવો તમે ખાલી, ઓહો, આજુબાજુ લીલોતરી લીલોતરી છે. આમ તમે જોવો ખાલી, ઓહો, જોવો તમે ખાલી લીલોતરી જોવો મિત્રો. જો એ પક્ષી ઉડી, જો કાળો કોસી જાય.
આ જો જાય.
તો મિત્રો થાર વાળો તો દેખાતોય બંધ થઈ ગયો. આપણે એટલું ભાગવું નથી, આપણે માપે માપે હાલ્યા જઈશું. આપણે જૂનો બોલેરો હોય, આપણી પેસુડી છે નહીં એટલે આપણે બોલેરો લઈને જઈએ છીએ. બાકી આમ જો નેચરલ કુદરતી વાતાવરણ તમે જોવો ને, હા તમે જોવો ખાલી આમ રસ્તો જોવો મસ્ત. ઓહો, અને આગળ ત્યાં થોડાક જ હાલ્યા ને ત્યાં તો આપણને સૌરાષ્ટ્ર કઈ છે વળે. આ તો આ તો નારાયણ સર ભુજ અમદાવાદ. વાહ ભાઈ વાહ, ત્યાં તો પીળું ડમ્પર્યું આવ્યું. એ તો પહેલી વાર ભાઈ પીળું ડમ્પર્યું એટલે તે ભાડેલું પેલા.
હા લે લે, અને ઈ તે અશોક લેલન્ડ નું.
વાહ ભાઈ વાહ, ત્યાં તો અહીં મોટો વળાંક આવી ગયો, અહીં ધ્યાન રાખવું પડશે ભાઈ, વિડીયોમાં બહુ ધ્યાન ન રખાય. લે લે, આમ તો ત્યાં તો આપણે આગળ થોડાક આગળ તો જો ભૂંગળા મોટા મોટા. આ ભાઈ તમે ભૂંગળા દેખાડો તો
એટલે આ ભોંગલા નથી, ફેક્ટરી છે.
એટલે લે લે, આ તો પાદરો નો લિગ્નાઇટ પ્રોજેક્ટ છે જ્યાં લાઇટ ઉત્પન્ન થાય છે મિત્રો.
ઓ my God,
હા મિત્રો, આ જે તમને દેખાય છે ને એ પાદરો નો લિગ્નાઇટ પ્રોજેક્ટ છે. હમણાં તમને આગળ જઈને ફરી થોડોક વ્યવસ્થિત દેખાડીશ. તો મિત્રો જુઓ તમે, આ છે આપણો પાદરો નો લિગ્નાઇટ પ્રોજેક્ટ, કેવો મસ્ત દેખાય જુઓ, જબરદસ્ત. અને આજુબાજુનું વાતાવરણ પણ તમે જુઓ ને મિત્રો, ઓહો, એમાં કાંઈ ઘટે જ નહીં. જો ફેક્ટરી છે, અહીંયા લાઇટ ઉત્પન્ન થાય છે, લિગ્નાઇટ પ્રોજેક્ટ છે, જે આપણે જમીનમાંથી લિગ્નાઇટ કોલસો નીકળે છે એને અહીંયા પ્રોસેસ કરી અને લાઇટ ઉત્પન્ન કરવામાં આવે છે. તો કેવડી મોટી ફેક્ટરી છે જુઓ તમે. આને ખાલી તમે વાતાવરણ જુઓ, ઓહો, આમ ખાલી ધરતી ઉપર લાકડું ઊભું જુઓ, લાકડું.
oh my God, લાપડું.
આ તો આપણે ઢોરા નથી, બાકી તો સારવાની એવી મજા આવે. જ્યાં જોવાના નકરું જંગલ જંગલ જ છે, જંગલ જંગલ જ.
જો તમે ખાલી આમ જો આગળ નીકળ્યા તો કાળી કાળી ભેંસું આવી ગઈ. જો જો કાળી શું, હા થોડું થોડું દૂર આવે.
કાળી કાળી ભેંસ નું ધોળું ધોળું દહીં.
અને આ જુઓ તમે આ બાજુ આ પ્રોજેક્ટમાં જો પાણી નીકળે એટલે જમીનનું થોડુંક નુકસાન થયું હોય એવું આપણને દેખાય. ભાઈ દેખાય તને?
હા દેખાય આ બાજુ.
જો આ બાજુ તમે જો, આ બાજુ ભાઈ જો દેખાય ને, જો આવું નુકસાન થાય, કોઈ ઝાડ ન ઉગે. જ્યાં પણ આ લિગ્નાઇટ પ્રોજેક્ટમાં પાણી નીકળે છે કેમિકલ વાળું, એના ત્યાંમાં કોઈ ઝાડ ન થાય.
હે ને
તા તો આપણે થોડાક તા તો ભાઈ આમ જો ડુંગરમાં ચડીને નાસ્તો કરે.
ફોટો પાડ તો મસ્ત.
ભાઈ તમે થોડાક આગળ આવ્યા ને તા તો ભાઈ બ્રેજ આમ જો જંગલમાં નાખી દીધી અને જંગલમાં બેઠ બેઠા નાસ્તો કરે મારા ત્યાં. જો હા વાહ ભાઈ વાહ, ભાઈ તમે વાહ ભાઈ વાહ.
ઝૂમ કર ઝૂમ. હા ચાલુ જ છે. ઝૂમ કરીને મસ્ત પાડવા.
હમણાં તમને હું લિગ્નાઇટ પ્રોજેક્ટ નો જે રસ્તો આવે ને મિત્રો એ તમને દેખાડો, જરાવાર રહેજો, તમે ખાલી જોડાઈ રહેજો આપણા વિડીયોની અંદર, જાતા નહીં મિત્રો. ભલે આવો તો દેખાડો થયા રાખશે, પણ આપણે જો તમને થોડીક જ વારમાં બે સેકન્ડની અંદર તમને દેખાડું. હવે આગળ જે આવશે રસ્તો એ આપણે લિગ્નાઇટ પ્રોજેક્ટ અંદર જવાનો રસ્તો છે. તો જો આજે આ રસ્તો મિત્રો તમને જે દેખાય, જો આ જે રસ્તો રહ્યો ને એ લિગ્નાઇટ પ્રોજેક્ટ ની અંદર જાય છે. ખાણોટનો પ્રોજેક્ટ છે આ. હવે હું આગળ જઈને તમને બતાવીશ હું હું આવે છે રસ્તામાં.
આ મંગાભાઈની જમીન તો દેખાડો.
અને આ જો આ બધી ઓ બાજુ આની પાછળ જ જીએમડીસી આવેલી છે. એમાંથી માટી ઉપરની જે હોય એ ખોદી ખોદીને ઢગલા કરી નાખ્યા છે. અને એની નીચે જાય એટલે એમાં કોલસો નીકળે, એ કોલસો લઈને પછી આ લિગ્નાઇટ પ્રોજેક્ટમાં લાવે, એટલે એમાંથી પછી લાઇટ ઉત્પન્ન થાય. તો જો કેવા ઢગલા કરી નાખ્યા છે. અરે મોટા મોટા ઢગલા હોય, આ તો આ બાજુ નાના દેખાય છે. બીજા રસ્તે જો આપણે જઈશું તો તમને હું દેખાડીશ કે કેવડા મોટા ઢગલા છે. ભલે મિત્રો, આપણે કોટેશ્વર નારાયણ સરોવર કોટેશ્વરના ગેટ આવી ગયા ને આ જો તમને સમુદ્રી દર્શનનું બોટ મારેલું છે, પણ અત્યારે ત્યાં બોટ બંધ થઈ ગઈ છે. નકર તમે ત્યાં જાઓ એટલે તમને બોટમાં બેહારી અને સમુદ્રના દર્શન કરાવે અને અંદર તમને ક્રીકુ જે છે એ ક્રીકુ અંદર ફરવા માટે લઈ જાય. જો સમુદ્રી દર્શનનું બોર્ડ અહીંયા પણ મારેલું છે, એ બાર કિલોમીટર અહીંથી થાય. અને આ જો નારાયણ સરોવરનો કોટેશ્વરનો ગેટ આવી ગયો છે અને આ દરિયા વિસ્તાર જો આવી ગયો છે. કેવું બાકી વાતાવરણ જો મિત્રો કેવું છે તમે ભાઈ, કેવું વાતાવરણ ઘટે કાંઈ?
એટલે મસ્તી કાઢો, કાંઈ ન ઘટે, જિંદગી ઘટે જિંદગી.
હા ભાઈ એમ. હા બસ, બાકી જિંદગીમાં એકવાર તો કોટેશ્વર આવવાનું જ તે મહાદેવના દર્શન માટે.
વાવ.
કોટેશ્વર મહાદેવ.
સમુદ્ર દર્શન, સમુદ્ર દર્શન.
બાકી સમુદ્ર દર્શન કરવા જાય રહ્યું જો, અને તમારે સમુદ્ર દર્શન કરવું હોય તો લકીનાળા જવું પડે. લકીનાળા ત્યાં બીઓપી છે, ત્યાં જ તમને પરમિશન લાય અને તમારા અંદર તમને જવા મળે. ત્યાં ત્યાં પછી તમને એક હોડીમાં બેહારી અને ત્યાં એક કે બે કિલોમીટર આગુ પાછું ફેરવી અને પાછા તમને અહીંયા ઉતારી જાય જ્યાં તમે સડ્યા હોય ત્યાંથી.
એ સમુદ્રી દર્શન. અને આજુબાજુ તમને મેંગરું જોવા મળે,
રામ ગુફા આપણે બે ગયા હતા.
રામ ગુફા પણ ત્યાં જવા એટલે કાંઈ છે નહીં હકીકત.
હા,
એક ભોંયરું છે, પણ ભોંયરામ કયા ભગવાન છે મને ન ખબર પડે. એમ ગયા હતા એકવાર, એટલે આપણે ત્યાં જઈશું નહીં.
હું જયદીપ ગયા હતા.
આપણે રામ ગુફાએ છે ને લક્ષ્મણ ગુફાએ છે.
હા,
અને આ નર નારાયણ ભગવાનનું પણ નારાયણ સરોવરની અંદર મંદિર છે.
આપણે પહેલા મંદિરે નહીં જવાનું, દરિયાવાળા.
તો કયા મંદિરે જઈશું પહેલા? તો આપણે પહેલા જઈશું કોટેશ્વર મંદિરે, મહાદેવના દર્શન કરશું.
અહીંયા ક્યાં? અહીંયા તો ભગવાન છે,
અહીંયા તો નર નારાયણ ભગવાન છે.
નર નારાયણ.
અને નીચે તમે થોડાક આગળ જાઓ ને એટલે ત્યાં કુંડ પણ આવેલો છે, જેનું જળ બહુ પવિત્ર ગણવામાં આવે છે.
બરોબર.
જો તમે આગળ થોડાક જાઓ ને, ગમે એ ગામમાં જાઓ એટલે ગાયો એને રોડ ઉપર ઊભી જ હોય. જો છે આ તો બે ભાઈબંધ જો સડા પહેરીને ઊભા છે. વાહ ભાઈબંધ વાહ.
નારાયણ સરોવર કોટેશ્વર ટેમ્પલ.
જો જે સામું ઉપર દેખાય ને એ નારાયણ સરોવરનું મંદિર છે. આ ભાઈ ઉપર અમારે વચ્ચે ઊભા રહી ગયા.
અરે
તમને જે આ બાજુ દેખાય એ આપણે એસટી બસ સ્ટેન્ડ નારાયણ સરોવરનું.
હા, બરોબર.
આ નારાયણ સરોવરનું એસટી બસ સ્ટેન્ડ છે. અને આ બાજુ જે મંદિર દેખાય એ નારાયણ સરોવર છે. જે નારાયણ સરોવર કોટેશ્વર, આ કોટેશ્વર નથી, આ નારાયણ સરોવર મંદિર. જુઓ સામે દેખાય નારાયણ સરોવર મંદિર છે. અને અહીંથી આપણે બે કે અઢી કિલોમીટર આગળ જઈશું એટલે આપણને કોટેશ્વર મહાદેવનું મંદિર આવશે.
રોડમાં કૂતરા છે.
આ તો મારા ત્યાંના હુતા હે, લે હાલે લે કેવા હુતા, આને બીકઈ નહીં હોય મરવાની. કઈ નહીં, આપણે સાઈડમાં જ લઈ લઈએ ભલે હુતા બિચારા. અહીંથી આપણે જઈએ એટલે નારાયણ સરોવર પોલીસ સ્ટેશન આવે. બાકી જુઓ તમે વાતાવરણ કેવું ભાઈ બંધ, કાંઈ ઘટે તો વાંધો નહીં.
એટલે એક નંબર ભાઈ ભાઈ.
લે તો મિત્રો આ છે કોટેશ્વરનો ગેટ. આ કૂતરા ભાઈને કંઈક તકલીફ લાગે જુઓ ભાઈ આગળ રહ્યો ને ગાડી મને તકલીફ થાય, તમને જ કાંઈ નહીં થાય. તો સામે મિત્રો જે દેખાય ને એ કોટેશ્વર મહાદેવનું મંદિર છે.
વાવ,
તો આપણે હમણાં થોડીક જ વારમાં કોટેશ્વર મંદિરે પહોંચી જાવ.
ખાડા હે.
જુઓ, અને સામે તમે જુઓ ને આર્મીનો કેમ્પ છે હો મિત્રો. તો આ સામે જે તમને દેખાય છે આ બધા આર્મીના કેમ્પ છે. અને આ જો આર્મી વાળા વોકિંગ પણ કરવા નીકળી જાય. આ લોકો પરનું ડેલી વર્કઆઉટ હોય છે. અને જો આર્મીનો કેમ્પ છે અહીંયા, ઇન્ડિયન આર્મી કેવું જબરદસ્ત, આપણી સુરક્ષા માટે હર હંમેશની માટે આર્મી. તો આ બાજુ
ઇન્ડિયન આર્મી.
દેશના જવાન માટે લાઈક અને સબસ્ક્રાઇબ.
જો આ છે હુડિયા પડ્યા છે, હું હડી ગયેલા જો છે ને.
એટલે હનુમાન દાદાની કઈ ગાડી કાગળ.
આ છે શમશાન નારાયણ સરોવરનું.
એટલે તારા એટલે અહીંયા હળગવા આવું હે ને,
એટલે આ હળગાવે પગ પાણી માં.
જો આ સામે જો બીએસએફ વાળા ઊભા છે, આગળ જવા નહીં દે આપણને. અહીંયા તો ભરતી નથી આવેલી. જો બોટિયા બધા ઊંચા થઈ ગયા, એટલે ઈ માજી મુદ્દાની વાત.
હું માની દઉં.
શું કરવાનું ભાઈ?
તો આપણે આવી ગયા છીએ કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. જો
હેલો,
કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
તમે ભાઈ કેમ છો?
બસ જલસા કયો આવું નવું.
તમે કેમ? હર હર મહાદેવ,
હાય frends, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મેડમ.
એ અરે આવે, અરે
આવો આવો સાહેબ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ.
તો મિત્રો આપણે આવી ગયા છીએ કોટેશ્વર મંદિરે.
યે આવી ગયા.
આપણે એમાં દર્શન કરી લઈએ મહાદેવના. તો ચલો મિત્રો બધા દર્શન કરી લઈએ. તમને પણ મેળ આવે તો દર્શન કરાવો. તો મિત્રો બધાને હર હર મહાદેવ. તો આપણે મહાદેવ કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ, તો તમે પણ બધા દર્શન કરી લો. હર હર મહાદેવ. તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. ત્યારબાદ આપણે ગણપતિના દર્શન કર્યા, ત્યારબાદ આપણે હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને ત્યારબાદ આપણે દર્શન કરી અને પ્રસાદી લઈ. તો આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરી પ્રસાદી લઈ અને બહાર દરિયાનું વ્યૂ જોવા માટે, કારણ કે હાલ સનસેટ પોઈન્ટ છે, ખૂબ જ સારું વાતાવરણ હોય છે, તો અહીંયા બેસવાની પણ ખૂબ મજા આવે છે મિત્રો. જો અહીંયા પણ બીજું પણ મહાદેવનું મંદિર છે, તો આપણે હું તમને ત્યાં પણ દર્શન કરાવું. તો હર હર મહાદેવ બધાને. તો આપણે ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને આજ વાદળવાળું વાતાવરણ હોવાથી સનલાઇટ આપણે જોઈ નહીં શકીએ. તો આ બાજુ તમે જો આજ ભરતી પણ એટલી નથી આવેલી.
હવે સિત્તેર કિલોમીટર પાછું જવાનું.
અને આ છે આપણે માણસો માટે જવા માટેની છેલ્લી પોસ્ટ, અહીંયાથી આગળ કોઈ જઈ શકતું નથી. અને જો આ વિસ્તારથી કોઈ આગળ વધારે સિવિલિયન માણસ જઈ શકતું નથી. બીએસએફના જવાનો અહીંથી આપણને રોકે છે. જો જે આ જગ્યા રહે ત્યાંથી તમે આગળ જઈ શકશો નહીં. મારો વાળો દરિયો ખાલી થાય તે જુઓ.
લે લે ફોટા
આ જુઓ ઊંધા થઈ ગયા. જુઓ જો તો ભાઈ બંધ ઊંધા થઈ ગયા.
ઊંધા તો આપણે થઈ ગયા.
આમ જુઓ તો કેવા ઊંધા પડ્યા બધા, પાણી વહી ગયું, બોલો દરિયો ખાલી થઈ ગયો. જો કેવું ખાલી થઈ ગયું બધું, ગારો ગારો જ છે આમાં, બિચારા ઊંધા પડી જ જાય ને ઉડિયા. જો એક તો આ પડ્યું નજીક આવો, જો કેવું પડ્યું. તો મિત્રો આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરીને આવી ગયા છીએ. નીચે આવ્યા તો ભાઈ ચટપટીવાળા હતા જ, ભાઈને કીધું મસ્ત ચટપટી બનાવી દો, તો ભાઈ આપણને ચટપટી બનાવીને હવે ખવડાવે છે. જોઈએ કેવી બનાવે છે. ભાઈ અહીંયા સ્થાનિક બનાવે છે રેગ્યુલર, એટલે સારી જ બનાવતા હોય છે. મસ્ત જો મરચું બરચું નાખીને ડુંગળી બુંગળી નાખી મસ્ત. આ ભાઈને જો હાથમાં આવી ગયા ખાવા હોતર મને પૂછતાય નથી કે હાલો ખાવા એમ. તો મિત્રો તમને અમારી આ ફ્રેન્ડ સર્કલ સાથેની ટૂર, જે મિની ટૂર અમારી કોટેશ્વરની આજ એક દિવસની હતી, એ તમને કેવી લાગી કમેન્ટ અચૂકથી કરજો. જો અમારા વિડીયોની અંદર મજા આવી તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો.